નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો બત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને નેવું મણ. જીરુના ભાવ રૂપિયા બાવનસોથી લઈને છપ્પનસો પચીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ અઠ્યાવીસો ને પિસ્તાલીસ મણ. વરિયાળીના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને પંદરસો છત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચાર હજાર છસો ને એંસી મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો પાંચ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણીસો ને પંચોતેર મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો પચીસથી લઈને ચારસો ત્રાણું સુધીના બોલાયા અને આવક નોંધાઈ છન્નું મણ. તલના ભાવ રૂપિયા બાવીસોથી લઈને છવ્વીસો એક સુધીના બોલાયા અને આવક નોંધાઈ સાડત્રીસ હજાર ચારસો ને અગિયાર મણ. મગના ભાવ રૂપિયા બારસોથી લઈને પંદરસો છાસઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ છન્નું મણ. રાયડાના ભાવ રૂપિયા નવસોથી લઈને નવસો છન્નું સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચાલીસ મણ. રાઈના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો દસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બાવીસ મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને પંદરસો વીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચોવીસો ને ત્રેવીસ મણ. ચણાના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો સત્યાવીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચોસઠ મણ. મગફળીના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને તેરસો પચાસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચિમ્મોતેરસો ને એંસી મણ. અડદના ભાવ રૂપિયા પંદરસોથી લઈને સત્તરસો પિસ્તાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છત્રીસ મણ. સવાના ભાવ રૂપિયા બારસોથી લઈને સોળસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ બે મણ. મેથીના ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને ત્રીસ મણ. જુવારના ભાવ રૂપિયા પાંચસો સાતથી લઈને આઠસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ દસ મણ. અજમાના ભાવ રૂપિયા સોળસોથી લઈને એકવીસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચોરાણું મણ. સિંગદાણાના ભાવ રૂપિયા અગિયારસો પંચોતેરથી લઈને તેરસો નેવું સુધીના બોલાયા અને આવક નોંધાઈ બત્રીસ મણ. ગવારના ભાવ રૂપિયા નવસો એંસીથી લઈને બારસો ચોવીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ છત્રીસો ને ચાલીસ મણ.